વર્ણિવેશરમણીય દર્શન મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદન મહમ વિચિંતે. દિવ્ય સભામાં પ્રગટ સ્વરૂપે બિરાજતા અનંત કોટી બ્રહ્માંડના આધાર ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ તથા આ દિવ્ય સભામાં સર્વને દર્શન આપતા એવા આચાર્ય મહારાજશ્રી તથા પ્રભુના સર્વે પ્યારા પરમહંસો અને સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદની સ્થાપના થઈ એના 200 વર્ષોનો ઉત્સવ છે. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે 200 વર્ષ પૂર્વે આપણા ઉપર બહુ મોટી કરુણા કરી. આપણને વર્તવા માટે સરસ મજાની શિક્ષાપત્રી લખી આપી. એ આપણા કલ્યાણને માટે છે અને મોક્ષને માટે દીક્ષા એ અનિવાર્ય ચીજ છે. એ આપણા માટે આ ગાદીપદની સ્થાપના કરી, જેથી કરીને આ ભૂમંડળ રહે ત્યાં સુધી આ દીક્ષા પરંપરા ચાલતી રહે. દીક્ષા એ મોક્ષ માટે બહુ મહત્ત્વનું કામ છે. પુરુષોત્તમ નારાયણે આપણા માટે આ કરુણા કરી અને આ બે સ્થાપન કરી દીધા છે. તદુપરાંત અનંત કોટી બ્રહ્માંડમાંથી શ્રીજી મહારાજે આપણને આ ભૂમંડળમાંથી આપણને પસંદ કરી આ દિવ્ય સત્સંગમાં રાખ્યા છે. જીવના એવા એકય સ્વભાવ નથી કે આવા સત્સંગમાં રહી શકીએ, પણ ભગવાન પુરુષોત્તમ નારાયણે કરુણા કરી અને આપણને આ સત્સંગમાં રાખ્યા છે. કેમ કે આ બધું જ દિવ્ય છે. મહારાજ દિવ્ય છે, એનો સંપ્રદાય દિવ્ય છે, એના આચાર્ય દિવ્ય છે, એના સંતો દિવ્ય છે, એના પ્રસંગમાં જે કાંઈ એવા હરિભક્તો, વૃક્ષ, પદાર્થ માત્ર દિવ્ય છે. એ ભગવાનની પ્રસાદીના વસ્તુના દર્શન કરીએ તો પણ આત્યંતિક કલ્યાણ થાય એમ છે. આવી સરસ મજાની શિક્ષાપત્રી ભગવાને આપણને આપી છે, એ આપણને વર્તવાને માટે આપી છે. માટે આ દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે આપણે એક નિયમ લેવું કે હવે અમે જગતના જીવ નથી, જગતના જીવની જેમ અમારાથી જીવાય નહીં. જગતના જીવને તો જ્યાં જવું હોય ત્યાં જાય, આપણે તો axardham માં જવું છે. માટે દ્વિશતાબ્દી શિક્ષાપત્રીના પ્રસંગે આપણે એક નિયમ રાખીએ આજથી કે આજથી હવે અમારે જગતના જીવની સાથે ભલે જીવીએ, એની સાથે વ્યવહાર કરીએ, પણ એની જેવું આપણાથી જીવાય નહીં.
ભૂમંડળમાં 9 ગ્રહો છે, એમાંથી સૂર્ય કંઈક જુદી જ પ્રકારનો છે. એમાં ભૂમંડળ ઉપર પાર વિનાના જીવ છે, એમાંથી આપણે હરિભગત કંઈક જુદી જ પ્રકારના છીએ. માટે એટલું કંઈ વિરમું છું કે આજથી આપણે શિક્ષાપત્રીનું વ્યવસ્થિત પાલન કરીએ. કંઈક જુદી જ ભાત પાડવાની હોય અને આપણે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છીએ. જેટલે જેણે જેણે આ મહોત્સવમાં સેવા કરી એને ભગવાન સ્વામિનારાયણ, harikrushna મહારાજ અને laxminarayandev સર્વ પ્રકારના સુખ્યા કરે એટલું કહીને વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.